મહિલા સશક્તિકરણના ભાગરૂપે અનોખું આયોજન. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જાસ્મીન હસરત દ્વારા કરાયું અનોખું આયોજન. 6, 7 અને 8 માર્ચના રોજ મહિલાઓ માટે યોજવામાં આવશે cricket match. The Box Club, D Mart Circle ખાતે યોજવામાં આવશે મેચ. મહિલા અને પુરુષ વચ્ચે સમાનતા લાવવાના ભાગરૂપે આઠ ખેલાડી પૈકી ત્રણ પુરુષ ટીમમાં લઈ શકાશે. બારકોડ સ્કેન કરીને રજીસ્ટ્રેશન થઈ શકશે. મહેસાણા શહેરની અને ગ્રામ્ય વિસ્તારની તમામ મહિલાઓને આ વિશેષ ટુર્નામેન્ટમાં ભાગ લેવા અનુરોધ.
કે મહિલા સશક્તિકરણના કાર્યક્રમના ભાગરૂપે શું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને મહિલાઓ આમાં કેવી રીતે ભાગ લઈ શકે?
देखिए, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ જો 8મી તારીખે યોજવાના છે, તો એ માટે 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખના રોજ મહિલા ક્રિકેટ નો ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યું છે અને એમાં દરેક મહિલા ભાગ લઈ શકે છે અને એ રજિસ્ટર કરવા માટે પણ એક લિંક અમે સર્ક્યુલેટ કર્યા છે. સો એ લિંક થ્રી આ લોકો રજિસ્ટર કરી શકે એન્ડ એમાં ભાગ લઈ શકે છે અને એમાં ઘણી બધી પ્રવૃત્તિઓ છે. સાંજનો ટાઈમ થશે and they can also win prizes અને એને ટ્રોફીઝ અને બાકી બધું એના સાથે સપોર્ટ પણ મળશે.
મહિલાઓ પોતાની ટીમમાં પુરુષને પણ સમાવી શકે છે?
યસ, એ પણ થઈ શકે.
કેવી રીતે ટીમ બનાવી શકાય અને લોકો, મહિલાઓ આમાં કેવી રીતે ભાગ લઈ શકે, મેમ?
એ જો ટીમ ફોર્મેશન છે, એ આ લોકો જ્યારે રજિસ્ટર કરશે ત્યારે જ ટીમ ફોર્મેશન થઈ જશે. સો એમાં અમારી જો મદદ છે એ ઋષભભાઈ અને એમની ટીમ કરી રહી છે અને ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ અમારા સાથે સંકળાયેલા છે અને જિલ્લા વહીવટી તંત્ર પણ એમાં ખૂબ તૈયારી કરી.